અયોધ્યામાં એક હજાર આઠ કુંડીય હનુમાન મહાયજ્ઞ યોજાશે. આ મહાયજ્ઞ પૂર્વ કેબિનેટ મંત્રી અને સુરત પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશ મોદીની પ્રેરણાથી યોજાશે. મહાયજ્ઞ આગામી ચૌદમી જાન્યુઆરીથી તારીખ બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી યોજાશે, ત્યારે તેની તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે. મહાયજ્ઞમાં સુરતના ત્રણસો ચોવીસ યુગલો જોડાશે. જગતગુરુ સ્વામી રામભદ્રાચાર્યની મહારાજના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે યોજાશે મહાયજ્ઞ. સ્વામી શ્રી રામભદ્રાચાર્યજીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે પંચોતેર લાખનો ચેક અર્પણ કરવામાં આવશે. કાર્યક્રમમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજી સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેશે. અયોધ્યામાં શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના ઐતિહાસિક અવસર પર મહાયજ્ઞનું આયોજન થયું છે.
અયોધ્યા મુકામે ભગવાન શ્રી રામચંદ્રજીનો જન્મ જે સ્થળે થયો ત્યાં ભવ્ય મંદિર તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ પ્રાણ પ્રતિષ્ઠા અને લોકાર્પણ કાર્યક્રમ પરમ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા થવાનો છે. પરંતુ તે પહેલાં નવ દિવસ સુધી મકર સંક્રાંતિના શુભ અવસર પર ચૌદ જાન્યુઆરીથી એક હજાર આઠ ભગવાન શ્રી હનુમાન મહાયજ્ઞ એનું આયોજન કરવામાં આવ્યું છે. એક હજારને આઠ કુંડી આ યજ્ઞમાં ત્રણસો ને ચોવીસ જેટલા યુગલો એ સુરત મહાનગરથી જવાના છે. ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિના શુભ દિને પરમ આદરણીય શ્રી રામભદ્રાચાર્ય મહારાજનો પંચોતેરમો જન્મદિવસ છે. તો આ પ્રસંગે સુરત મહાનગર તરફથી રૂપિયા પંચોતેર લાખનો એક ચેક પણ ભેટ કરવામાં આવશે. સાથે સાથે મકર સંક્રાંતિના શુભ દિવસે અયોધ્યામાં પંચોતેર હજાર જેટલા દીવા પ્રગટાવવામાં આવશે. પંચોતેર જેટલી નદી અને પંચોતેર જેટલા તીર્થ સ્થાનોમાંથી પવિત્ર માટી એકત્ર કરીને પરમ આદરણીય શ્રી રામભદ્રાચાર્ય મહારાજનો અભિષેક પણ કરવામાં આવશે. અને આ પ્રકારે એક ભગવાન શ્રી રામનું મંદિર ભવ્ય બને પ્રાણ પ્રતિષ્ઠાના પૂર્વે ચૌદ તારીખથી એક ધાર્મિક શુભારંભની શરૂઆત કરવામાં આવશે.
અને ત્યારથી ચૌદ તારીખથી સતત નવ દિવસ સુધી આ શ્રી હનુમાન મહાયજ્ઞ પૂર્ણ થશે અને ત્યારબાદ તરત પ્રાણ પ્રતિષ્ઠાની શરૂઆત થશે. તો આ પ્રકારના કાર્યક્રમમાં સુરત મહાનગર અગ્રેસર છે. અનેક પ્રકારની વ્યવસ્થા, મદદ અયોધ્યા મુકામે રામાનંદ મિશનને કરવામાં આવી છે અને ત્યાં રામાનંદ મિશન દ્વારા પણ જડબે સલાક વ્યવસ્થા, પ્લાનિંગ, આયોજન કરી રહ્યા છે, કરવામાં આવી રહ્યું છે. તો અગિયાર તારીખ, બાર તારીખ અને તેર તારીખે સુરત મહાનગરથી લોકો અયોધ્યા તરફ આ શ્રી હનુમાન મહાયજ્ઞમાં ભાગ લેવા નીકળનાર છે. ત્યારે આપના મારફતથી સૌને જાણકારી આપવાનો આ એક શુભ પ્રયત્ન છે. બે હજાર ચોવીસથી શરૂઆત થતાં જ પૂરું ભારત વર્ષ રામમય બન્યું છે અને બાવીસ તારીખે પરમ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા ભગવાન રામજીનો જ્યાં જન્મ થયો હતો તે સ્થળ ઉપર ભવ્ય મંદિરનું લોકાર્પણ અને પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ છે. પરંતુ એ પહેલા એક ધાર્મિક વિધિ નવ દિવસ સુધી સતત મકર સંક્રાંતિના દિવસે ચૌદ જાન્યુઆરીથી ત્યાં દરરોજ સવારે એક હજાર આઠ કુંડી શ્રી હનુમાન મહાયજ્ઞ થશે અને વાતાવરણનું શુદ્ધિકરણ થશે અયોધ્યાનું. તો ત્યારે આ શ્રી હનુમાન મહાયજ્ઞમાં એક હજાર આઠ કુંડીમાંથી ત્રણસો ને ચોવીસ જેટલા યુગલો સુરત મહાનગરમાંથી ભાગ લેવાના છે. એ અહીંયાથી તારીખ અગિયાર, બાર અને તેર રાત સુધીમાં અયોધ્યા પહોંચવાના છે. અને સાથે સાથે આવું વિરલ વ્યક્તિત્વ પૂરા સંસારનું અજોડ, તો એને ધ્યાનમાં રાખીને પરમ આદરણીય રામચંદ્રજી રામભદ્રાચાર્યજીનો પંચોતેરમો જ્યારે જન્મદિવસ છે ત્યારે એમને પંચોતેર લાખનો ચેકનો ભેટ પણ અમે મિત્ર મંડળ દ્વારા સુરતથી કરવાના છે. તો આ પ્રકારે બાવીસ તારીખના લોકાર્પણ પહેલા ચૌદ તારીખથી જે ધાર્મિક શરૂઆત થશે, મકર સંક્રાંતિના દિવસથી થશે, ત્યારથી સુરતમાંથી બધા ત્રણસો ને ચોવીસ જેટલા યુગલો એમાં સહભાગી થશે.
Sabir Saiyed, Divyang News, Surat.